કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું આપણા નવા વ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. હાલ આપણે ગોંડલ રેલવે સ્ટેશને ઊભા છીએ અને આપણે જવાનું છે સોમનાથ. અત્યારે વાગી ગયા છે 1:30 વાગ્યો છે. અત્યારે 2 વાગે ટ્રેન આવશે. અડધી કલાક આપણે વહેલા આવી ગયા છીએ. વહેલા તે પહેલાં આપણે સોમનાથ જવું છે. કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. હાલ આપણે ગોંડલ રેલવે સ્ટેશને ઊભા છીએ. આપ જોઈ શકો છો કે એકદમ કાંઈ બધા લોકો જતા રહ્યા છે. અત્યારે બહુ ઓછા લોકો મુસાફરી કરતા હોય છે. અત્યારે કોઈ નથી, કાંઈ વાંધો નહીં, આપણે જઈએ સોમનાથ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે વેરાવળ સ્ટેશને ઉતરી ગયા છીએ અને હવે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. હાલ આપણે રેલવે સ્ટેશને ઊભા છીએ, વેરાવળ રેલવે સ્ટેશને. આપણે જઈ રહ્યા છીએ સોમનાથ મહાદેવના દર્શન કરવા. ચાલો આપણે દર્શન કરવા જઈએ અને બધાને દર્શન પણ કરાવીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો હું તમને સોમનાથ મહાદેવના પણ આ બ્લોગની અંદર દર્શન કરાવી દઈશ. ફાઇનલી આપણે સોમનાથ મહાદેવે પહોંચી ગયા છીએ. સૌ પ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવ. હાલ આપણે સોમનાથ મહાદેવના તમને બધાને દર્શન કરાવી રહ્યા છીએ. મારી પાસે સોમનાથ મહાદેવનું અદ્ભુત મંદિરના દર્શન આપણે થઈ રહ્યા છે. અંદર દર્શન કરાવી શકતો નથી, મોબાઈલ લઈ જાવો અલાઉ નથી, એટલે તમને બહારથી દર્શન કરાવું છું. તમને ઘણા બધા શોર્ટ વિડીયો બનાવીને આમાં હું અપલોડ કરીશ, એટલે તમે બધા દર્શન કરી શકશો મંદિરના. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હોવાથી આપણે અંદર શૂટિંગ કરી શકશું નહીં અને બહારથી સરસ મજાના મહાદેવજીના મંદિરના આપણે વ્લોગ બનાવશું. ચાલો આપણે દરિયાને કાંઠે સરસ મજાનું સોમનાથ મહાદેવનું મંદિર છે, તો આપણે બહારથી થોડુંક શૂટિંગ કરી લઈએ.
હાલ આપણે સોમનાથ નજીક આવેલું ચંદ્રભાગા મહાલક્ષ્મી મંદિર, દુર્ગેશ્વર મહાદેવ મંદિર, દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. આ આપણે આ મંદિરે આવ્યા છીએ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે. હાલ આપણે દત્તાત્રેય ભગવાનના દર્શન કરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો કે આ મંદિર બહુ અદ્ભુત બનાવેલું છે. લાદીની કટકીથી આ મંદિર સુશોભિત છે. આ સતયુગ સમયનું આ મંદિર છે. લગભગ આ જે આખું મંદિર છે ને તે લાદીની કટકીથી બનાવેલું છે. આ બાજુ તમને લાદીની કટકીઓથી બનાવેલું બધા ઘણા બધા ચિત્રો છે. હાથી છે, મહાદેવજી છે, સૈનિકો છે, દ્વારપાળ, સાખીઓ, ત્રિશૂલ, કમળ, ઘોડો, રામાપીર, ધજા, ત્રિશૂલ, ઘણું બધું છે. આ રામાપીરનું મંદિર છે. રામજી મંદિર છે. આપણે રામજી મંદિરે રામ ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છીએ. આ જગ્યા ખૂબ જ સારી અને જોવાલાયક છે, તો બધા સોમનાથ આવો ત્યારે રામજી મંદિરના દર્શન કરવાનું ભૂલશો નહીં. અદ્ભુત રામચંદ્ર ભગવાનના આપને દર્શન થઈ રહ્યા છે. ગણપતિ દાદાના પણ આપને દર્શન કરી લીધા આપણે. આ જગ્યા ઉપર ગણપતિ દાદાની મૂર્તિનું અદ્ભુત કલેક્શન જોવા મળી રહ્યું છે આપને. આખા સંપૂર્ણ ભારતની અંદર જે જે ગણપતિ દાદાની પૂજા થતી હોય તે ગણપતિ દાદા આ જગ્યા ઉપર કલેક્શન છે. વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી દ્વારા આ જગ્યા ઉપર કલેક્શન કરવામાં આવી રહ્યું છે. આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અહીંયા રામ નામ લેખન બુક આ જગ્યા ઉપર છે. તમારા યથાશક્તિ પ્રમાણે જેટલું લખવું હોય એટલું આ જગ્યા ઉપર છૂટ છે. આવી રીતે જેટલા પાના ભરવા હોય એટલા નામ લખીને પછી તમારું નામ લખવાનું રહેશે આ જગ્યા ઉપર. એવી રીતની વ્યવસ્થા કરેલી છે. તો આ જગ્યા ઉપર બધા લોકો દર્શનાર્થીઓ જે આવતા હોય છે તેઓ રામ નામ લેખન કરતા હોય છે. તો તમે પણ જ્યારે સોમનાથ ત્રિવેણી સંગમ આવો ત્યારે રામ નામ લેખન કરવાનું ભૂલશો નહીં. આજના બ્લોગને આપણે અત્યારે અહીંયા એન્ડ આપીએ છીએ અને મળીએ બીજા ભાગમાં. ત્રિવેણી સંગમના પણ દર્શન કરાવશું. તે આગલા ભાગમાં તમને ત્રિવેણી સંગમના દર્શન થશે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સોમનાથ મહાદેવ.